ભરૂચના સ્ટેશન રોડ પર આવેલ મિશ્ર શાળા ખાતે પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના અંતર્ગત જિલ્લા કક્ષાની કુકિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ જિલ્લાના નવ તાલુકાના સત્યાવીસ જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. રાજ્ય સરકાર અને શિક્ષણ વિભાગ દ્વારા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને અલ્પાહાર તેમજ મધ્યાહન ભોજન આપવામાં આવે છે. બાળકોને ભોજનમાં કઈ પૌષ્ટિક વાનગી આપી શકાય અને પીએમ પોષણ યોજનાના કર્મચારીઓને પ્રોત્સાહન મળે તે હેતુથી આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્પર્ધકોએ વિવિધ પૌષ્ટિક વાનગીઓ બનાવી હતી. આ પ્રસંગે પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજનાના કર્મચારીઓ તેમજ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હાલમાં સરકારી પ્રાથમિક શાળામાં આપવામાં આવતા અલ્પાહાર અને બપોરના ભોજનમાં શું વધારે સારું બાળકોને આરોગ્યપ્રદ વાનગીઓ, ભોજન અને અલ્પાહાર આપી શકાય અને એ બાબતે તમામ સંચાલકો અને રસોઈયાઓને એક વધુ પડતું પ્રોત્સાહન મળે અને કંઈક વધુ સારી આરોગ્યપ્રદ વાનગી બાળકોને પીરસવામાં આવે એ માટે એક સરસ મજાનું આયોજન થયેલું છે. ભરૂચ જિલ્લામાં અત્રે નવ તાલુકા મળી કુલ સત્યાવીસ જેટલા ઉમેદવારો અહીંયા આજે કોમ્પિટિશનમાં ભાગ લીધો છે અને ખૂબ સારી રીતે આયોજન થયેલું છે અને એ લોકો પોતાની રીતે કંઈક નવું શ્રેષ્ઠ કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે અત્યારે.